Happy birthday, dear Sakli. Happy birthday to you.
આગળ વધો, આગળ વધો ચકલી બેન, તમે આગળ.
બેયના ફોન નોખા નોખા. હે? કોના ફોન છે?
એ મારા પપ્પાનો છે.
હા.
એ મમ્મીનો છે.
છે.
બગડી ગયેલો ને તે હસકલમાં મેકલેલો.
સારો કર્યો.
લે મે.
શું છે આ? આ શું છે? લુડસ.
હા, નૂડલ્સ.
એમ.
પેલા મેગી, એટલે પેકેટ આવે ને, મેગી જેવી.
હા. હે?
એ ખાણા શેકીને ખાવાની ને.
હા.
યે.
એ છે,
પકડી પકડી પકડી.
શેકીને ખાવાની?
આમી યો લે.
હે?
મારા સ્પાઈડરમેન વાળું ઘર બનાવ્યું.
શેકીને ખાવાની? શેકીને ખાવાની કે એમનેમ?
એને શેકીને ખાવાની.
કેન્ડી કોણે ખાધી? કેન્ડી? કેન્ડી કોણે ખાધી? કેન્ડી? હે?
કેન્ડી ખાશે.
હા.
આઈ.
હા.
મેંગો વાળી.
હા.
એ તો પેલી દુકાને મળે, મેં ખાધેલી અને હવે ખાધેલી.
હે?
હા.
એલા, જો જીભ લાલ થઈ ગઈ, જો. જો એલા. હા.
એ લાલ નીકળે બધું ફૂટે.
હા.
યા દેખ.
જો.
યા.
એલા, લાલ થૂક નીકળે એલા, લે. હા.
ઘણી લાલ નીકળે.
જીભ લાલ થઈ ગઈ, જો.
મેં તો મેંગો વાળી કોલેજ ખમના એટલે આવે.
હે, મેંગોની કોલેજ ખાધી એટલે એમ છું. હે?
યારી ખાધેલી.
હા, એલા, હા.
ખાધેલી. તની ઓલે.
લે.
બાકા બાકા બાકા.
એટલે હારું આવડે.
આમ કરું, આમ કરું, આમ કરું, આમ કરું.
હારું આવડે એ. તને આવડે?
નહીં આવડતું.
નહીં આવડતું?
આમ કરવાનું, આમ કરવાનું. પછી. પપ્પા.
લે.
મે, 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 મે.
શું?
પપ્પા.
આ નખરા.
યા દેખ લી, યા દેખ. આમી આમ કર, આમ કર. યા, ઘર લગન લિયો. આમ.
हाँ? क्या कहते हैं?
કઈ हमने દેખાય.
હાલો ફેમિલી મિત્રો, મજામાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. જો હું પણ મોજમાં જ છું. હા, તો મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. હા, જો તમને સારા લાગે તો અમારા વિડીયા જોતા રહ્યો. જય સિયારામ. આવજો હંધાઈને Santosh kalsar YouTube ચેનલમાં સ્વાગત. જય સિયારામ. ડોડાનો શેવડો. જો હાલે. આમાં છે ને કાળા જબલામાં એ ડોડાનો શેવડો છે ને આમાં મમરાનો શેવડો છે. હો, અહીંયા હાલ. શું કરા, તારું નામ શું છે?
હેમાંશી.
જય સિયારામ મિત્રો, જોઈ શકો છો, જો આ રાગી છે હો ભાઈ. જો આ રાઈ છે ને, રાઈ જેવી ઝીણી રાગી છે. આ રાઈ નથી હો, આ રાગી છે, રાગી. હા, જો આ રાગી, પછી આ જુવાર છે, જુવાર, જુવાર, પછી આ જવ. હા, જવ, પછી જુવાર ને રાગી, ચણાની દાળ ને બાજરી, આવી પાંચ આઈટમ ભેગી કરીને આપણે દળાવી છે ને એનો લોટ બનાવ્યો ને એના આપણે રોટલા ખાઈએ છીએ, કારણ કે આપણે ડાયાબિટીસ છે ને એને હેઠી ઉતારવા હાટું હો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો. તો આપણે છે ને હમણાં આપણે આગળના વિડીયોમાં તમને બતાવ્યું છે કે કુંડલામાં લલ્લુભાઈનું દવાખાનું, હા, આરોગ્ય મંદિર, હા, નામ આપેલું છે આરોગ્ય મંદિર, રેલવે સ્ટેશનની સામે છે ને આ દવાખાનામાં હંધુય તદ્દન ફ્રી છે ને દર ગુરુવારે રજા હોય છે. તો ત્યાંની દવા લીધી ને પછી જો આ પાંચ વસ્તુ હારે દળાવીને એનો આપણે રોટલો ખાઈએ છીએ, કારણ કે આપણે ડાયાબિટીસને હેઠી ઉતારવાની છે એટલે. હા, તો આ માહિતી થોડીક આપ તમને આપતા રહું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય સિયારામ. જય સિયારામ મિત્રો, જોઈ શકો છો, જો આ પાંચ વસ્તુ છે ને, જવ, જુવાર, રાગી ને ચણાની દાળ ને બાજરી, આ પાંચ વસ્તુ ભેગી કરીને આપણે આ દળાવી આ લોટ છે એનો હો ભાઈ. હા, જો એનો આપણે રોટલો ખાઈએ છીએ. હા, જોઈ શકો છો, જો.
જય શ્રી મિત્રો, જોઈ શકો છો, જો આપણા રોટલા તૈયાર થઈ ગયા છે. હું તમને બતાવું, જો આ બાજરાનો છે ને કલરવાળો લીલો છે, લીલા કલરનો લોટ રોટલો છે. બાજરાનો રોટલો લીલા કલરનો છે. ને આ જો પાંચ વસ્તુ ભેગી કરીને આપણે આ રોટલો બનાવ્યો, એનો કલર એ જોઈ શકો છો, જો જુદો છે હો. હા, જુઓ તમે. સરસ મજાનું તુરિયાનું શાક હો ભાઈ, જો મસ્તીનું. હા, તુરિયામાં ને ગલકામાં ફાઈબર વધુ આવે એટલે શરીરને માટે ફાયદારૂપ. અને કહાન તાહળીમાં જોઈ શકો છો, જો આપણે આ પિત્તલના ગ્લાસમાં પાણી પીએ ને કાહામાં ખાઈએ છીએ, જોઈ શકો. આ સરસ મજાની તાંબાની કોઠી હો ભાઈ પાણીની, જોઈ શકો છો. જો આને પિત્તલનો ગ્લાસ પાણી પીવા માટે.
કોઈ ના ન પાડે.
જય સિયારામ મિત્રો, તો આપણે સવારમાં વહેલા છે ને 5 વાગે જાગી ગયો. હા, પછી 1 કલાક આપણે બાબા રામદેવના યોગા કરીએ અને પછી દૂધીનો રસ પીએ. અડધી કલાક પછી આપણે ગળોનો રસ પીએ. હા, અને પછી અડધી કલાક પછી પાછો આપણે છે ને અર્જુનની સાલનો ઉકાળો પીએ. હા, અને આ પછી આપણે પાછો 15 મિનિટ પછી પાછું લાબુ છે ને, કુવાર પાઠું કહે એને, આપણે દેશી ભાષામાં લાબુ કહે, આ લાબુનું જ્યુસ પી. આવી રીતે આપણે આ દેશી આયુર્વેદિક એ ચાલુ છે અને વિલાયતી દવાઈ ચાલુ છે. હા, કારણ કે આપણે છે ને ડાયાબિટીસને હેઠી ઉતારવાની છે. હા.
બહુ.
જય શ્રી રામ યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને? આપણે આદિવાસી વિસ્તારમાં ભાઈ ભારે મજા કરી હો. હા, એના વિડીયામાં આપણને સપોર્ટય બહુ મળ્યો. હા, તો આ વિડીયો અત્યારે આપણે પૂરો કરીએ છીએ અને ફરી મળશું એક નવા વિડીયામાં, હા, નવા વ્લોગમાં. આવજો, જય શ્રી રામ.